જો આ ટાઈપનો લાકડો ગોઠવ્યો છે કોરે મોરે નેસા ફોટી પાથરી. દો આ ટાઈપનું બનાવીશ આપણે હેઠળ ઉપર આ ટાઈપનું છે, હેઠળથી આવશે, આ હેઠળથી આવશે અને ઉપરથી આ ટાઈપનું ગોઠવ્યું છે. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે 1/1/2024 અને પહેલો વ્લોગ બનાવવાની શરૂઆત કરું છું 2024નો. કેવો વિડીયો હેડે છે આપણે જોઈએ. મિત્રો, આપણે આજે વરિયાળીનો ડાગરો બનાવે, ડાગર બનાવવાની શરૂઆત કરીએ હવે આપણે. મિત્રો, આપણે આ જગ્યાએ વરિયાળીનો ડાગરો કરવાની શરૂઆત કરીએ છીએ. આ ઈંટો મેલી છે, આ લાકડું મેલ્યું લાઈન તો એક પેલો ડાગરો કર્યો ઈંટોનો અને ડાગરો બનાવવાની શરૂઆત કરીએ આપણે. અને બાળકો શાળામાં જવાની તૈયારીઓ કરે છે અને નીતિન પા રમું છે. શું થયું બેટા? ઈઓને લાકડું લેવાનું. આ મિત્રો, આપણે લાકડું કાપી નાખ્યું, ઝાડું આખું ઝાડું, અને શરૂઆત કરી. આ ઘાસ સબ કાળું મોબાઈલ ફેદે છે. એટલે નીતિન તો લાકડા પર બેઠા તો કેવા બેઠા છે પાછા. જનકબા સ્કૂલમાં જવા તૈયાર થઈ ગયો. થેલો ભરીને દો, થેલો ભરી દીધો શેડી.
બસ, કમ્પ્લીટ. બરોબર. તેરો તો વધારે ગયો નહીં કાળો? ચાલશે ચાલશે તો થઈ જાય.
મિત્રો, લાકડો ગોઠવવાની શરૂઆત થઈ ગઈ છે હવે આપણે. મિત્રો, આપણે ધાબા પર ચડ્યા છીએ ને ધાબા પર આ ઝાડું પાડ્યું છે, કાપવાનું છે, એટલે ફલવાની શરૂઆત કરીએ આપણે. મિત્રો, આપણે બધો આળો નાખ્યો હતો ઓગણામાં, પેલો હોમો નાખ્યો, પેલો ભેંસોમાં થોડો નાખ્યો, આ બધો લાકડો નાખ્યો, આ નાખ્યો. જરા તો કરું છું લ્યા, શું કરું છું તાર મામા ઘેર તો? હા, ઉતાર ઉપડો. આ મિત્રો ઢોરો, આ ખેતીવાડી, આપણો ધાબો, આ આપણો ઓબો, ઓબાન મોરાઈ ગયો તો. મિત્રો, આપણે આટલો લાકડો ડાગરો બનાવવા માટે ગોઠવી દીધો છે, હજી થોડો બાકી છે, તમને બતાવું છું ગોઠવ્યો છે. તો આ ટાઈપનો લાકડો ગોઠવ્યો છે કોરે મોરે નેસા ફોટી પાથરી. દો આ ટાઈપનું બનાવીશ આપણે હેઠળ ઉપર આ ટાઈપનું છે.
જો આ ટાઈપનો લાકડો ગોઠવ્યો છે આપણે. શું છે બોલ ભાઈ? લુરામાં છે ડાગડું બનતા બનતા આટલા આવ્યો છે. ભાઈ લુને ધોવાય, પેલું ધોવાય તો એ ઠરકી આવશે. આ ઠરકી આવશે અને ઉપર છે આ ટાઈપનું ગોઠવ્યું છે. મિત્રો, આપણે ખેતરે આવ્યા છીએ. લાકડો થોડો જરૂર હતી તે કાપવા માટે. કાપ્યો તો શું, પણ આ નેસો પડ્યો એટલે આપણે લઈ જવાનો છે. એક પેલું પડ્યું, લઈ જવાની શરૂઆત કરી છે ને. આપણે આપણા એરંડાની ખેતી આપણી છે મિત્રો, અને આ ઝાડું પણ આપણું છે. બતાવું તમારું કણજી. મિત્રો, આ છે કણજી દાડું અને કાપ્યું આપણે પછી આ કાપેલું. જો અમુક ઘરે લઈ જવાનું પાછું, એટલે લઈને હેડીએ આપણે ઘરે. જો મિત્રો, આ છે આપણી મકાઈ. મિત્રો, આપણે જો આ લાકડો ઉપાડીને આવ્યા. આપણે આ લાકડો બધા ઉપાડીને આવ્યો, માથે ઉપાડીને આવ્યો અને આ બનાવ્યો આપણો વરિયાળીનો બંગલો. આના ઉપર વરિયાળી સુકવવાની છે, એટલે આજ તો નહીં પણ તમને બતાવ્યું આગલા વિડીયોમાં કે કેવી રીતે વરિયાળી સુકાવવાની. આપણે ઓના પર નાખી દઈએ લાકડો. આપણે મિત્રો આ ટાઈપનો બંગલો બનાવ્યો છે. ચેતનબા તો શેટર પહેરી તૈયાર થઈ ગયું છે. આ ટાઈપનું ગોઠવી દીધું છે આપણે વરિયાળી નાખવા માટે. જો ઓકે થઈ ગયું છે આ ટાઈપનું. હરગવાની શાક બનાવે તો હા ગો આપણે ઘરનો જ છે દેશી. આ શાક રહી દો. મિત્રો, આપણા વરિયાળીનો બંગલો તૈયાર થઈ ગયો હતો કમ્પ્લેટ. અમે વરિયાળી નાખવાની શરૂઆત કરીશું. આટલા વીડિયો સમાપ્ત કરીએ છીએ. નવા વીડિયો સાથે ફરી મળીશું. આવજો.